પહેલાં તો એટલે ખેડૂત સમાજ એટલે congress પ્રેરિત સંસ્થા છે અને એમને હંમેશા આદત એવી હોય છે કે આવા પત્ર લખીને મીડિયામાં છાવવાની એમની ટેવ છે. અત્યાર સુધીનો રેકોર્ડ બ્રેક ડાંગર પાક્યું, લગભગ 180 કરોડથી વધુનું ડાંગર પાક્યું છે. કેમ કે સરકારે એને સમયસર પાણી આપ્યું, પૂરતું પાણી આપ્યું છે. ઓલપાડના અને દક્ષિણ ગુજરાતના ખેડૂતને માનું છું, કેમ કે સરકારે પૂરતું પાણી આપવાથી એમણે સરકારનો આભાર માનતો એક ઠરાવ પણ કર્યો છે કે સરકારે પૂરતું પાણી આપ્યું છે.
સુરતના ઓલપાડ વિસ્તારોમાં ખેડૂતોને પાણીની અછત થઈ રહી છે, આવો પત્ર ખેડૂત સમાજ ગુજરાત દ્વારા લખવામાં આવ્યું છે. આ સમગ્ર મામલે અમારી સાથે વાતચીત કરશે ઓલપાડ વિધાનસભા મત વિસ્તારના ભાજપના ધારાસભ્ય અને ગુજરાત સરકારમાં રાજ્યમંત્રી છે Mukesh patel. મુકેશભાઈ, આજે ખેડૂત સમાજ ગુજરાત દ્વારા જે પત્ર લખવામાં આવ્યું છે એ આપ શું કરી રહ્યા છો એને લઈને?
પહેલાં તો એટલે ખેડૂત સમાજ એટલે congress પ્રેરિત સંસ્થા છે અને એમને હંમેશા આદત એવી હોય છે કે આવા પત્ર લખીને મીડિયામાં છાવવાની એમની ટેવ છે. જ્યાં સુધી પાણી બાબતનો પ્રશ્ન છે ત્યાં સુધી ઉનાળુ ડાંગરની અંદર અમે સતત કેનાલ વહેરાવી હતી. એના કારણે દક્ષિણ ગુજરાતની અંદર અને ખાસ કરીને ઓલપાડની અંદર અત્યાર સુધીનો રેકોર્ડ બ્રેક ડાંગર પાક્યું છે. લગભગ 180 કરોડથી વધુનું ડાંગર પાક્યું છે. કેમ કે સરકારે એને સમયસર પાણી આપ્યું, પૂરતું પાણી આપ્યું છે. વચ્ચેનો જે ગારો હતો એને સતત નહેર કેનાલ વહેવાથી અમારે મેન્ટેનન્સનું કામ બાકી રહ્યું ગયું. લીલ જે હતું તે જામી ગયું હતું અને આવનારા આ 3-4 મહિનામાં પાણીની તકલીફ ના પડે એટલે થોડું મેન્ટેનન્સનું કામ હતું, એટલા માટે અમે કેનાલ બંધ રાખી હતી. અને કેનાલની અંદર પણ આપણે જોઈએ કે ઉકાઈ ડેમની અંદર 305 ફૂટ જેટલું પાણી થઈ ગયું, પાણીનું લેવલ પણ ખૂબ ઘટી ગયું એટલે અમે પાણી બંધ રાખ્યું હતું. પરંતુ અમે અમારા પિયત મંડળીના ફેડરેશન જોડે, અમારા પિયત મંડળીના સૌ પ્રમુખ જોડે વાતચીત કરીને અમે નક્કી કર્યું કે 5-6 દિવસમાં મેન્ટેનન્સનું કામ પૂર્ણ થાય પછી અમે લો લેવલ પર પણ લોકોનું ઢળું નખાઈ જાય એટલે અમે પાણી એટલું અમે ચાલુ કરીશું.
ખરેખર આ વિસ્તારમાં જે રીતે પત્ર લખાયું છે કે ડાંગરને તકલીફ પડી રહી છે, ડાંગરની જે છે એને તકલીફ પડી, આવું કંઈ છે ખરું વિસ્તારમાં?
હું આભાર તો મારા ઓલપાડના અને દક્ષિણ ગુજરાતના ખેડૂતને માનું છું, કેમ કે સરકારે પૂરતું પાણી આપવાથી એમણે સરકારનો આભાર માનતો એક ઠરાવ પણ કર્યો છે કે સરકારે પૂરતું પાણી આપ્યું છે. તો ખેડૂત સમાજ જો પત્ર જ લખવા માંગતો હોય તો એમણે સરકારને અભિનંદન આપવા જોઈએ કે તમે પૂરતું પાણી આપ્યું છે, એના કારણે દક્ષિણ ગુજરાતના ખેડૂતોને મબલક પાક પાક્યો છે. તો એના બદલે સરકારની જ્યાં ભૂલો કાઢવામાંથી જ ઉપર ના આવે. આ સરકાર ખેડૂતોની સરકાર છે અને ખેડૂતની સરકાર ખેડૂતની હંમેશા સાથે રહી છે. અમારા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર જ્યાં વરસાદ વધુ પડ્યો, નુકસાન ગયું હોય, ત્યાં પણ ગત વર્ષે નુકસાની પણ આપી છે. અને આ વર્ષે પણ જ્યાં જ્યાં જે જિલ્લામાં વરસાદ પડે છે, જ્યાં નથી પડતો વરસાદ, ત્યાં પણ અમે બધું સરકાર આયોજન બધું કર્યું છે.
તો બિલકુલ આ હતા મુકેશભાઈ પટેલ, ગુજરાત સરકારમાં રાજ્યમંત્રી છે અને તેઓ કહી રહ્યા છે કે ખેડૂત સમાજ એ ગુજરાત છે, એ congress પ્રેરિત સંગઠન છે અને એમને પત્ર લખવાની એક આદત છે તારે કે જેથી કરીને મીડિયામાં તે ચમકતા રહે છે. એમના વિસ્તારમાં ખેડૂતોને કોઈ તકલીફ નથી અને જ્યાં સુધી પાણીની જે વરસાદની વાત છે, જો વરસાદ 2-4 દિવસ લંબાશે તો ચોક્કસપણે ઉકાઈ ડેમમાંથી પાણી નહેરમાં છોડવામાં આવશે અને મેન્ટેનન્સ પ્રક્રિયાના કારણે નહેરોમાં અત્યારે પાણી અટકાવવામાં આવ્યું હતું. પણ ટૂંક સમયમાં જો વરસાદ નહીં પડશે તો ખેડૂતોને જે તકલીફ પડી રહી છે એને દૂર કરવામાં આવશે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, surat.